સમાચાર ભરૂચથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચમાં સ્કૂલવાનમાં MD ડ્રગ્સની ખેપ મરાતી હોય તે સામે આવ્યું છે. 62 ગ્રામ ડ્રગ્સ સાથે સ્કૂલવાન સંચાલકની પોલીસે ધરપકડ કરી લીધી. પ્રકાશ પટેલ નામના શખ્સની પોલીસે ધરપકડ કરી. કેરિયર તરીકે કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. વાનમાંથી લૂઝ વેચાણ માટેની ઝીપ બેગ પણ મળી આવી. પોલીસે વેન સહિત રૂપિયા 7.10 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો ભરૂચમાં સ્કૂલવાનમાં MD ડ્રગ્સની ખેપ મરાતી હોય તેવું સામે આવ્યું. 62 ગ્રામ ડ્રગ્સ સાથે સ્કૂલવાન સંચાલકની પોલીસે ધરપકડ કરી લીધી.
એક સ્કૂલ વાનમાં ચાવજથી ભરૂચ તરફ એક ઈસમ આવે છે અને એની સ્કૂલ વાનમાં એમડીનો જથ્થો છે. તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપોર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા, ચેક કરતા એમાં 62 ગ્રામ જેટલો MD નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું. તો એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.